હેલો ફ્રેન્ડ્સ, અપેક્ષા જ્ઞાન કી યુટ્યુબ ચેનલમાં આપ તમામ મિત્રોનું સ્વાગત છે. અબકી બાર નવોદય પાસ. મિત્રો, આ વાક્યને આજે સાકારિત કરવાનો દિવસ હતો અને વીસ એક બે હજાર અને ચોવીસ મિત્રો આજે ખૂબ સરસ જવાહર નવોદયનું મિત્રો પેપર હતું. ખરેખર નવોદયના લેવલ જે કહી શકાય એ રીતે મિત્રો અલગ અલગ આકૃતિની પણ વાત કરીએ તો સરસ આકૃતિ પણ હતી, ફકરાની પણ આપણે વાત કરી, બંનેના વિડીયો મિત્રો સોલ્યુશનના મુકાઈ ગયા. આ હવે આપણે મિત્રો ગણિત વિભાગને જ સમજવા પ્રયત્ન કરીએ છીએ. ગણિતના વીસે વીસ પ્રશ્નો જે પણ બાળકોએ મહેનત કરી છે મિત્રો, એ મહેનતનું પરિણામ સો ટકા મિત્રો આપણને ખબર છે કે સો ટકા પરિણામ મળશે, મળશે ને મળશે જ. અમુક દાખલા છે જે તમને મિત્રો થોડા ટ્વિસ્ટેડ પૂછ્યા છે, પણ છતાં અત્યારે આપણે એ દાખલાને સમજવા પ્રયત્ન કરીએ. મિત્રો પહેલો દાખલો, આજે જે પેપર છે કે સિરીઝનું પેપર છે. જો મિત્રો આ દાખલાને સમજવા પ્રયત્ન કરીએ તો સિમ્પલ છે. આ આ બંનેનો ગુણાકાર કરીએ, અહીંયા સરવાળો કરીએ, પછી મિત્રો અમે દશાંશ અપૂર્ણાંકમાં ફેરવવાના છે. તો આનો જવાબ, પહેલાનો જવાબ મિત્રો સી આવે છે, સી જવાબ આવશે. એકદમ સરળ દાખલો છે. ત્યાર પછી બીજો આ દાખલો મિત્રો નવોદયના લેવલનો છે. એક વસ્તુને વેચવાથી બે હજાર પાંચસો ચાલીસ લાભ મળે, પરંતુ તે જ વસ્તુને વેચવાથી ખોટ પણ થાય છે. એટલે મિત્રો અહીંયા આપણે થોડુંક સમજવા પડશે, એકદમ બેઝિકથી આપણે સમજી લઈએ. મિત્રો જો આપણે અહીં કીધું છે તો તેનું ક્રય મૂલ્ય, મિત્રો હું ઘણી વખત કહેતો હતો કે ભાઈ જ્યારે તમે નવોદયની તૈયારી કરતા હોય ત્યારે મિત્રો અમુક હિન્દી શબ્દો મિત્રો બેઠે બેઠા હિન્દીનું એ લોકો ગુજરાતી કરે છે, એટલે અમુક શબ્દ તમને તકલીફમાં મૂકે. ક્રય મૂલ્ય મિત્રો હિન્દીનો શબ્દ છે. આ પેપરમાં ઘણા બધા શબ્દો તમને હિન્દીના બેઠે બેઠા ગુજરાતી, એનું અનુવાદ નથી થતું, એટલે આપણે મુશ્કેલીમાં મુકાઈ જાય. પણ એ પ્રશ્નો સરસ છે. અહીંયા વાત કરીએ કે ભાઈ મૂળ કિંમત બરાબર, તેનું મૂળ કિંમત શોધવી હોય તો મૂળ કિંમત બરાબર શું મળે મિત્રો? તો વેચાણ કિંમત માંથી મિત્રો જો નફો બાદ કરીએ તો આપણને મૂળ કિંમત મળે. અથવા મિત્રો મૂળ કિંમત બરાબર, યાદ રાખજો, મૂળ કિંમત બરાબર વેચાણ કિંમત વત્તા ખોટ. મિત્રો વેચાણ કિંમતમાંથી મિત્રો વત્તા આપણે ખોટ એડ કરીએ તો પણ આપણને મૂળ કિંમત મળે. તો અહીંયા મિત્રો જો એવું કહે છે, જો એક જ વસ્તુને વેચે તો લાભ થાય છે અને તે જ વસ્તુને વેચવાથી નુકસાની પણ થાય છે. તો અહીંયા નફો કેટલો મળે છે? તમે અહીંયા શું કીધું છે નફો, જો મૂળ કિંમત આપણને ખબર નથી, વેચાણ કિંમત આપણને ખબર છે, કેટલો છે વેચવાથી, તો પચીસો ને ચાલીસ રૂપિયા આપણી મિત્રો માંથી નફો આપણને ખબર નથી, નફો બરાબર એક્સ ધારીએ. એ જ વસ્તુ મિત્રો બરાબર કરીને ચાલીએ તો મૂળ કિંમત આપણને ખબર નથી, વેચાણ કિંમત આપણને કીધું છે અઢારસો પચાસથી ખોટ દઈ, અઢારસો ને એ મિત્રો પચાસ લખીએ કોઈ વસ્તુ, એ જ વસ્તુ છે તો ખોટ જાય તો વત્તા એ મિત્રો ખોટ બરાબર અહીંયા એક્સ, આના બરાબર આ નફો છે એની ખોટ. હવે આ એક્સ બરાબરની આ બાજુ બે ટુ એક્સ થશે ને આ મિત્રો બરાબરની આ બાજુ આવશે પચીસો ચાલીસ ઓછા અઢારસો પચાસ, આ એક્સ મિત્રો બરાબરની ઓલી બાજુ જશે એટલે એક્સ વત્તા એક્સ. અહીંયા મિત્રો સિમ્પલ છે, આ બંનેનો જો બાદ બાકી કરીએ તો છસો ને નેવું મિત્રો મળે છે, છસો નેવું બરાબર ટુ એક્સ. તો અહીંયા એક્સ ની કિંમત આપણે મેળવવાની હોય, એક્સ એટલે મિત્રો જો મિત્રો નફો કે તો નફો અથવા મિત્રો આપણને જે મેળવવાની મૂળ કિંમત છે એ આપણને મળી જશે. છસો નેવું ભાગ્યા બે કરીએ તો મિત્રો આપણને મળશે ત્રણ હજાર ચારસો મિત્રો ત્રણસો પિસ્તાલીસ ત્રણસો પિસ્તાલીસ રૂપિયા મિત્રો આમાં આપણને મળે છે. પણ અહીંયા મિત્રો આપણને તેનું ત્રણસો પિસ્તાલીસ રૂપિયા આપણને મળે છે એક્સ બરાબર, એટલે એક્સ એટલે આપણે શું, જો નફો ધાર્યો હોય તો નફો અહીં બાદ થાય, આ સૂત્રના સમીકરણમાં આપણે મૂકીએ મૂળ કિંમત બરાબર મૂળ કિંમત બરાબર વેચાણ કિંમત માઇનસ નફો. તો મિત્રો આ મૂળ કિંમત કેટલી મળી હતી, અહીંયા વેચાણ કિંમત કેટલી હતી પચીસો ને ચાલીસમાંથી ત્રણસો પિસ્તાલીસ બાદ કરો મિત્રો ફટાફટ, ત્રણસો બે બસો પિસ્તાલીસમાંથી મિત્રો તમે ત્રણસો પિસ્તાલીસ બાદ કરશો તો આપણને એકવીસો ને પંચાણું મળે છે. એકવીસો પંચાણું આપણો બી ઓપ્શન. મિત્રો આવા દાખલા ખાસ કરીને નવોદયમાં, નવોદયના લેવલના દાખલા મિત્રો આ કહી શકાય. ઘણા બધા કહેતા હતા કે આ વખતે પેપર સરળ નીકળશે આવું બધું નહીં, પણ આ નવોદયના લેવલ છે, એકદમ સરળ ન કહી શકાય, વિચારે એવો પ્રશ્ન છે. આનો જવાબ બી આવે છે. મિત્રો અપેક્ષા જ્ઞાન કી દ્વારા મિત્રો આ વર્ષે અમે સૈનિક શાળાની તૈયારી કરતા બાળકો માટે એક બુક્સ લખી છે. આ નવોદયમાં પણ કામ લાગે અને સૈનિક શાળા માટે પણ મિત્રો આ બુક કામ લાગશે. આ સ્પેશિયલ જીકે, આકૃતિ, ફકરા, જીકે બધું મિત્રો આ બુક્સમાં આપ્યું છે, ખાસ મેળવી લેજો. આ દાખલો મિત્રો જો લોજિકલી વિચારીએ ને, જો એના છેદમાં બી એક અપૂર્ણાંક છે. જો મિત્રો આ વખતે ગણિતમાં પણ એ લોકોએ રકમને એટલી ટ્વિસ્ટેડ બનાવી છે જે બાળકોને ક્યારેક જો વિચાર્યા વગર અને સમજ્યા વગર ગણતરી કરશે ને, સમજ્યા વગર ગણતરી કરશે તો એને આવડશે નહીં ને ભૂલ પડશે. જો અહીંયા મિત્રો કાંઈ નથી, જો એ બરાબર બી ઓછા ત્રણ આ એક સમીકરણને આપણે મૂકવાની વાત થાય છે આ સમીકરણમાં, તો એ પ્લસ દસ છેદમાં બી ઓછા એ ઓછા છેદમાં બી બરાબર દસના છેદમાં સાત, તો એ અને બી નો અપૂર્ણાંક કેટલો થાય? મિત્રો છેદમાં સાત હોય ને એમાં ઓપ્શનમાં છેદમાં સાત ક્યાં છે? સીમાં. આપણો જવાબ મળી ગયો. મિત્રો ઓપ્શનમાંથી જવાબ ગોતો તો પણ તમને મળી જાય અને ગણતરી કરો તો થોડીક પાંચ બે મિનિટનો ટાઈમ મિત્રો આમાં ગણતરીમાં લાગી શકે છે. અહીંયા આ પદની અંદર મિત્રો તમારે આ જે પદ આપ્યું છે ને એ પદની અંદર આપણે મિત્રો રકમ કિંમત મૂકવાની છે. શું છે? એ વત્તા દસ છેદમાં બી બરાબર ઓછા એ ઓછા બી બરાબર દસના છેદમાં સાત. મિત્રો આ આ પદનું સોલ્યુશન જો તમે કરવા જાઓ થોડો સમય લાગે પણ જવાબ આવશે ચારના છેદમાં સાત. આ છેદ ઉપરથી મળી જાય છે. પછી અહીંયા ચોથો પ્રશ્ન, જો એક ચોરસની દરેક બાજુ એક તૃતીયાંશ થઈ જાય તો તે ચોરસનું ક્ષેત્રફળ કેટલું? મિત્રો આ દાખલો પણ થોડોક વિચારે આમ સમજાય કે ચોરસનું ક્ષેત્રફળ બરાબર મિત્રો ચોરસનું ક્ષેત્રફળ ચોરસનું ક્ષેત્ર બરાબર એલ ગુણ્યા એલ આપણને ખબર છે. ઓકે, તો લંબાઈ બરાબર જો એક બાજુ, બાજુ એટલે મિત્રો લંબાઈ યાદ રાખજો, એક બાજુ બરાબર લંબાઈ બરાબર શું કીધું છે? એક તૃતીયાંશ. તો અહીંયા એક તૃતીયાંશ થઈ જાય ગુણ્યા એક તૃતીયાંશ. તો મિત્રો આપણને ખબર પડે કે ભાઈ એક તૃતીયાંશ એટલે એક તૃતીયાંશ એટલે શું થશે મિત્રો? અહીંયા એલ લંબાઈ ગુણ્યા લંબાઈ, તો એકના છેદમાં એકના છેદમાં નવ, તો એક નવમાંશ આપણો જવાબ મિત્રો અહીં આવે છે. તો ક્ષેત્રફળ કેટલું થશે? એક નવમાંશ. ઓકે, સિમ્પલ છે પણ થોડોક દાખલો વિચાર્યો હોય ને તો તમને આવો દાખલા પણ આવડી જાય. ત્યાર પછી એક લંબચોરસ પ્લોટ નું ક્ષેત્રફળ મિત્રો આપ્યું છે છસો સોળ અને એની એક પહોળાઈ આપી. હવે મિત્રો આપણને આ દાખલો પણ ખબર છે, લંબચોરસનું ક્ષેત્રફળનું સૂત્ર આપણને ખ્યાલ હોવું જોઈએ, લંબાઈ ગુણ્યા પહોળાઈ. ક્ષેત્રફળ તમને કેટલું આપ્યું છે? છસો ને સોળ મિત્રો, છસો સોળ તમારું ક્ષેત્રફળ છે. અને અહીંયા મિત્રો લંબાઈ તમને આપી દીધી છે, જો પહોળાઈ આપી છે, લંબાઈ બરાબર આપણે એક્સ ધારીએ, પહોળાઈ બરાબર બાવીસ છે, બાવીસ બરાબરની આ બાજુ જશે એટલે ભાગાકાર થશે મિત્રો, યાદ રાખવું ભાગાકાર થાય એટલે છસો સોળ ભાગ્યા બાવીસ બરાબર એક્સ. તો એક્સ એટલે આપણને શું ધાર્યું મિત્રો? એક્સ એટલે આપણી લંબાઈ. ઓકે, તો આનો છેદ ઉડાડો તો એક્સ બરાબર આપણને મળશે અઠ્યાવીસ. શું મળ્યું મિત્રો? આ આપણી લંબાઈ, લંબાઈ આપણને કેટલી મળી? અઠ્યાવીસ. હવે મિત્રો લંબચોરસની પરિમિતિ, જો વાડ કરવાનો ખર્ચ કીધો છે, લંબચોરસની પરિમિતિ બરાબર પરિમિતિનું સૂત્ર બે ગુણ્યા લંબાઈ વત્તા પહોળાઈ. મિત્રો આપણને ખ્યાલ છે બે લંબાઈ આપણને મળી અઠ્યાવીસ, પહોળાઈ આપણને આપી છે છવ્વીસ, સોરી બાવીસ. ઓકે, આ બંનેનો સરવાળો કરીએ એટલે મિત્રો ચાલીસ ગુણ્યા બે કરીએ તો ચાલીસ દુ સોરી અહીંયા થશે આઠ ને પચાસ મિત્રો, અઠ્યાવીસ ને બે નાખો એટલે ત્રીસ ને બે પચાસ, અહીંયા થશે પચાસ ગુણ્યા બે એટલે સો, સો મિત્રો અહીંયા મીટર આવે છે. હવે શું કીધું છે મિત્રો? વાળ કરવાનો ખર્ચ. હવે એક મીટર જો તમે વાળ કરશો મિત્રો, એક મીટર નો વાળનો ખર્ચ મિત્રો કેટલો છે? સાત સાતસો ને પચાસ. આપણો સો મીટરનો કેટલો? તો સાતસો પચાસ આપણો જવાબ આવે, સાતસો પચાસ મિત્રો. આ આવા દાખલા મિત્રો આપણે ઘણા બધા બુક્સમાં આપ્યા છે. અપેક્ષાની જો બુક્સ કરી હશે તો આવા દાખલા આવડી ગયા છે. હવે છઠ્ઠો દાખલો, એક મિનિટમાં બાર પુષ્ઠ છાપી શકે તો આ પણ દાખલો મિત્રો આપણી બુકમાં આપેલો છે. બાર પાના, ઓકે, એક મશીન એક મિનિટમાં. અહીંયા ત્રિરાશિ મૂકો મિત્રો, અહીંયા પાના અને મિનિટ. સિમ્પલ છે મિત્રો, બાર પાના છાપે તો એક મિનિટ લાગે. પાંચ હજાર સાતસો સાહીઠ પાના છાપે તો કેટલી મિનિટ લાગે? તો મિત્રો પાંચ હજાર સાતસો સાહીઠ છેદમાં બાર કરીએ એટલે આપણને મળી ગયા ચારસો એંસી. તો ચારસો એંસી મિનિટ નથી મિત્રો. જો આપણે ચારસો એંસીને આપણે મિનિટમાં કન્વર્ટ કરવા માટે આપણને મળે મિનિટ મળી છે. કેટલો સમય મિત્રો, આ મિનિટ મળી છે, આપણને સમય પૂછ્યો ને કલાકમાં આપ્યો તો કલાક હોય તો હજુ સાહીઠ વડે ભાગીને સાહીઠ વડે આપણે ભાગાકાર કરીએ, છ અઠ્ઠા અડતાલીસ, આઠ કલાક મિત્રો આપેલો છે. બી જવાબ આઠ કલાક. મિત્રો એકમનું કન્વર્ટ કરતા જો આવડે, મિનિટમાં મિનિટ છે ને કલાકમાં ફેરવવા સાહીઠ વડે આપણે ભાગ્યા. ઓકે, ત્યાર પછીનો દાખલો જોઈએ તો ખૂબ મસ્ત છે. આપેલ આકૃતિ મિત્રો, આ ખૂણો છે, આ ખૂણો, આ ખૂણો, આ ખૂણો, કોણનો બધો. અહીંયા મિત્રો માપ ક્રમશઃ તમને આપી દે કેટલું હશે. જો મિત્રો આખે આખાની વાત કરીએ ને, આખે આખાનું જો માપ તમે કરવા બેસો ને આખે આખું આ ગોળ, તો એનો ત્રણસો સાહીઠ મળે. ઓકે, પહેલા તો મિત્રો આ બધાનો સરવાળો કરીએ, એક્સ વત્તા બે એક્સ વત્તા ચાર એક્સ વત્તા આટલા વત્તા સો. તો અહીંયા આ મિત્રો એક્સ વત્તા બે એક્સ વત્તા ચાર એક્સ, પછી મિત્રો વત્તા છ એક્સ વત્તા સો. આનું મિત્રો માપ આપ્યું છે, જો અહીંયા સો આપ્યું છે. ઓકે, તો વત્તા સો બરાબર ત્રણસો સાહીઠ અંશ. ઓકે, આખા આખાનું મિત્રો માપ, જેમ ત્રિકોણ આપણને ખ્યાલ હોય કે કાટકોણ ત્રિકોણનું માપ કેટલું, તો કે નેવું, નેવું કરતા મોટો તો ગુરુકોણ. એ રીતે મિત્રો અહીંયા સમજવાનું છે. અહીંયા મિત્રો બે ને એક ત્રણ ને છ ને ચાર દસ એટલે તેર એક્સ કેટલા મળે? તેર એક્સ બરાબર અહીંયા સો બરાબરની ઓછી ઓલી બાજુ ગયા એટલે બસો સાહીઠ આવે. ઓકે, હવે એક્સ બરાબર બસો સાહીઠ ભાગ્યા તેર કરીએ, તેર દુ છવ્વીસ એટલે આપણને મળ્યા વીસ. મિત્રો એક્સ નું માપ અહીંયા મળે છે, એક ખૂણાનું માપ આપણને વીસ મળે છે. અહીંયા વીસ બે ગુણ્યા વીસ કરો, બે ગુણ્યા વીસ એટલે ચાલીસ. તો ચાલીસ માપ કોનું મળે? સી, આ જે માપ છે સી ઓ અને એ નું માપ. ઓકે, તો આ રીતે આપણે જોતા જાય તો પેલાનું માપ, પેલો ખૂણો એટલે એક્સ, એક્સ બરાબર આપણને મળે છે વીસ, બીજા બરાબર ટુ એક્સ, ટુ એક્સ એટલે બે ગુણ્યા વીસ એટલે ચાલીસ, પછી ચાર ગુણ્યા વીસ, ચાર દુ એસી. તો મિત્રો આમાં તમને ક્યાં જોવા મળે છે ઓપ્શનમાં? વીસ ચાલીસ એસી, તો વીસ ચાલીસ એસી ને એકસો ને વીસ. તો આપણો જવાબ મિત્રો અહીંયા શું આવે છે?
વિચારી લેજો આનો જવાબ ખાસ તમે મિત્રો વિચારો શું મળે છે. અને છેલ્લો ખૂણો મિત્રો અહીં વીસ, સાહીઠ છ ગુણ્યા એક્સ એટલે વીસ, એકસો વીસ. તો મિત્રો આપણો જવાબ મળે છે એ. ઓકે, આવા દાખલા મિત્રો જો તમે પ્રેક્ટિસ કરી હશે ભૂમિતિની, આપણે વાત પણ કરી ને મેસેજ પણ ભૂમિતિના આપ્યા હતા અને આપણી બુક્સમાં પણ ભૂમિતિ કોન્સેપ્ટ મૂક્યો છે. ભૂમિતિના આવા દાખલા મિત્રો હવે નવોદયના ટોપિકમાં એડ થયા છે. તો મિત્રો ખાસ કરીને આવા દાખલા તમને આવડ્યા હશે. હવે બે કોણનો યોગ એક દીર્ઘ કોણ. મિત્રો દીર્ઘ એટલે મોટો, એટલે આને કહેવાય છે ગુરુકોણ. દીર્ઘનો મતલબ થાય ગુરુકોણ છે, અધિક કોણનો મતલબ પણ ગુરુ. તો તે નીચેનામાંથી જવાબમાંથી શું સંભવ છે? એક કાટકોણ તથા એક લઘુકોણ. મિત્રો એક કાટકોણ આ કાટકોણ ભેગો થાય અને એક આ લઘુકોણ ભેગો થાય તો આ બંને ભેગા થાય તો ગુરુકોણ થઈ શકે? હા મિત્રો આ થઈ શકે. પણ મિત્રો એક દીર્ઘકોણ એટલે ગુરુકોણ, એક લઘુકોણ, હા થઈ શકે. બે લઘુકોણને આપણે વાત કરીએ બરાબર, પણ બે સમકોણ ભેગા થાય, યાદ રાખજો બે સમકોણ ભેગા થાય તો કઈ વસ્તુ સંભવ નથી? તો સમકોણ. મિત્રો બે સમકોણ હોય ત્યારે ભેગા થાય એ ક્યારેય મિત્રો એમ કહેવાય છે અધિક કોણ બની શકે નહીં. જવાબમાં અધિક કોણ મિત્રો બે સમકોણથી ક્યારેય અધિક કોણ બનશે નહીં. તો આપણો જવાબ આવશે ડી. મિત્રો આ પ્રશ્ન થોડોક અઘરો છે, કઈ અઘરો એટલે કહી શકાય મિત્રો આવા પ્રશ્નો નવોદય લેવલના છે, થોડુંક બાળકને આમાં વિચાર કરે એવો લાગે છે. આઠમો પ્રશ્ન. ત્યાર પછી મિત્રો જે લોકોને તમે આ રીતે તૈયારી કરી મેં નવોદયમાં અબકી બાર નવોદય પાસ જે સૂત્રને સાકાર કરવા તમે એક વર્ષથી મહેનત કરી છે, તો આ બુક્સ, આ બુક્સ અને આ બુક્સ મિત્રો આ પચાસ મોડલ પેપર તમને કેવા લાગ્યા કોમેન્ટ આપજો. જે પણ બાળકોએ મોડલ પેપર કર્યા, ભલે અઘરા લાગ્યા પેપર આપણા, પણ અઘરા જ વસ્તુ મિત્રો આજ એક્ઝામમાં કામ આવી. જે જે લોકોએ સરળ સરળ વસ્તુ કરીને ગયા ને એ લોકોનો અત્યારે ફિયાસ્કો બોલી ગયો. ગણિતમાં વીસ પ્રશ્નમાંથી દસ પ્રશ્નો પણ સાચા નથી પડ્યા, એને અઘરા લાગ્યા હતા એટલે આપણા પેપરને અમુક વખત મને પણ નિગ્લેક્ટ બાબતો કરી. પણ જો પરીક્ષાની અંદર આવું અઘરું તમે તૈયારી કરીને જાઓ ત્યારે આવા પેપર વખતે તમને ક્યાંક કામ આવે. આ બુકની આ દાખલા પણ મિત્રો ખૂબ જ તમને ઉપયોગી બન્યા હશે. અને આની અંદર મિત્રો ભૂમિતિ પણ આપેલું છે જે તમને ખૂબ જ પરીક્ષા વખતે કામ લાગ્યું હશે. એક સંખ્યાના આંકડાનો સરવાળો તે સંખ્યાથી બાદ કરતા હંમેશા કેના વડે મિત્રો આ દાખલો આપણી બુકનો બેઠો દાખલો છે, નવ જવાબ આવે છે, આપણી બુકમાં મિત્રો આપ્યો છે. સુમિતનું વજન મિત્રો અહીંયા ખાસ જોતા જાઓ, સુમિતનું વજન એકસો સાત કિગ્રા છે. તો મિત્રો તથા સંજયનું વજન બ્યાસી કિગ્રા છે. બંનેના વજન મિત્રો બંનેનું વજન તો એકસો સાત બરાબર અને આનું વજન કેટલું છે મિત્રો? બ્યાસી. ઓકે, હવે આ બંનેના વજન ખાસ કરીને મિત્રો તમને શું પૂછ્યું છે? વજનના નિકટતમ દશકનું અંતર થયું. મિત્રો નિકટતમ, તો મિત્રો આ કોની નજીક છે? પેલા એકમ જે વજન આપ્યા છે એને નિકટતમ એટલે પેલા નજીક લઈ જવાનું, એટલે એકસો દસ. આવો ટોપિક મિત્રો જ્યારે બે હજાર અને બાવીસના પેપરમાં આવો પ્રશ્ન નિકટતમ વાળો પૂછ્યો ત્યારે આપણે કીધું હતું કે આ કોન્સેપ્ટને ખાસ સમજજો. આના મિત્રો થશે એસી. હવે આ આ એકસો, આનું નજીક દશક નજીકનું આ એકસો દસ છે, આનો બ્યાસી, બ્યાસીનો એસી આવે દશકના સ્થાનના આધારે. હવે આનું અંતર કીધું છે, આનું અંતર બાદ બાકી કેટલું આવે? ત્રીસ. મિત્રો ત્રીસ આપણો જવાબ છે. ખાસ મિત્રો નિકટતમ છે અને દશકના સ્થાનના આધારે લખ્યું છે દશક. ઓકે, તો ખૂબ સરસ દાખલો છે અને વિચારે એવો દાખલો કહેવાય. ઓકે, ત્યાર પછી મિત્રો આ અપેક્ષાની ત્રણેય બુકો જો લેવી ઓનલાઈન તો આપણે ડિટેલ તમને આપેલી છે. ત્રણેય બુક્સ મિત્રો તમને કુરિયરથી અથવા નજીકના બુક સ્ટોરમાં મળી જશે. આ પણ આલેખ બહુ જ મસ્ત છે આલેખ મિત્રો. ઓસ્ટ્રેલિયાની ટીમ છે પાકિસ્તાન ટીમ કરતા કેટલી વધુ મેચ રમી. ઓસ્ટ્રેલિયા છે મિત્રો અહીંયા ક્યાં છે? બત્રીસ. ઓકે, અને પાકિસ્તાને ચોવીસ. તો મિત્રો બત્રીસ માંથી ચોવીસ બાદ જ કરવાના. હવે આ તો તમને આવડી જાય આઠ એ. ઓકે, એક અપૂર્ણાંક સમાન અથવા બરાબર રહે. જો મિત્રો પ્રશ્ન જ છે આ મસ્ત નવોદયનો કહી શકાય એવો આ પ્રશ્ન કહી શકાય. ઓકે, દાખલા તરીકે પાંચના છેદમાં નવ છે, એના સમઅપૂર્ણાંક લેવાય તો આપણે શું કરો? બે વડે આને ગુણ્યા, નીચે બે વડે અંશ અને છેદને પાંચ દુ દસ, નવ દુ અઢાર. મિત્રો સમ અપૂર્ણાંક મેળવવા આપણે કઈ ક્રિયા કરી? તો ગુણાકાર કર્યો. તો જો આમાં જવાબ આવશે એક સંખ્યાના અંશ અને છેદને ગુણાકાર કરવામાં આવે શૂન્યને બાદ કરતા, તો આ આપણો સાચો જવાબ આવશે સી. ને આવા કોન્સેપ્ટ મિત્રો આપણે સમજાવ્યા છે. ખાસ મિત્રો આ બધી બાબતો આપણે સમજાવેલી છે. આ એક પ્રશ્ન મિત્રો મસ્ત છે, તેરમો યુનિક કહેવાય. ત્રીસ કિગ્રા મીઠાઈથી બે તૃતીયાંશ કિલોગ્રામ વજનના કેટલા મીઠાઈના પેકેટ બનાવી શકાય? હવે મિત્રો અહીંયા જો ત્રીસ કિગ્રા કીધું છે, થી શબ્દ આવ્યો છે એટલે મિત્રો અહીં ભાગાકાર આવશે બેના છેદમાં ત્રણ. આ એક કોન્સેપ્ટ મિત્રો કહી શકાય ને તો નવો છે. આ પ્રશ્ન ખૂબ જ નવો છે. થી આપણે ના આવતું એટલે ગુણાકાર કરતા અહીંયા સિમ્પલ વસ્તુ છે. હવે આને ભાગાકારને ગુણાકારમાં કરી નાખીએ તો કન્વર્ટ ત્રણના છેદમાં બે, અહીંયા આવ્યા પંદર, પંદર તેરી પિસ્તાલીસ, જવાબ આપણો મળી જાય. કેટલા? પિસ્તાલીસ પેકેટ બને છે. પણ પૂછવાની પેટર્ન છે ને એ એક્ઝેક્ટ નવોદયની છે. એકદમ મસ્ત પ્રશ્ન કહી શકાય. આના બરાબર તો મિત્રો આ દાખલો મોસ્ટ આઈએમપી, મોસ્ટ આઈએમપી આપણે કીધું હતું ને આવા દાખલા બે બે વર્ષે મિત્રો બે વર્ષ થાય એટલે આ દાખલો પૂછાય, રિપીટ થાય આ પેટર્ન. ને આપણે કેટલી વખત તમને કીધું હતું આનો જવાબ આવશે એ બાર. આને સમજાવવાની જરૂર નથી. એકથી સો સુધીની અંકમાં મિત્રો નવ અંક કેટલી વાર આવે આ પણ આપણે આપણી બુક્સની અંદર ટોપિક્સમાં આપેલો છે, પણ એકથી સો સુધીની બધી જ સંખ્યાને લખીએ તો નવ અંક કેટલી વાર આવે મિત્રો? તો વિચારીને કયો આના નવ અંક. મિત્રો ખાસ આવા દાખલા છે ને આપણી બુક્સની અંદર જે જે લોકોએ તૈયારી કરી હશે મિત્રો, જે જે લોકોએ તૈયારી કરી છે એને ખબર હશે કે આવા દાખલા નવોદયની પેટર્ન મુજબના કહી શકાય છે. તો બી એકથી સો સુધીમાં નવ અંક કેટલી વાર આવે? તો વીસ વખત મિત્રો આવે ને આપણી બુક્સમાં મિત્રો આવા દાખલા આપેલા છે. ઓકે, ત્યાર પછીની જો વાત આવે તો આ આપણી બુક્સ છે મિત્રો, આ ત્રણેય ખરેખર એક વખત શેર અને લાઈક કરી દેજો. હવે એક વર્ગની પરિધ, મિત્રો પરિધ એટલે થાય પરિમિતિ. હવે વર્ગ શબ્દ એટલે મિત્રો ચોરસના અર્થમાં સમજવાનો છે. હવે આ ચોરસનું આપણે ક્ષેત્રફળ કહીએ બરાબર લંબચોરસનું, આ સોરી ચોરસનો પરિમિતિ બરાબર લંબચોરસની પરિમિતિ છે, જેની લંબાઈ સત્તર તથા પહોળાઈ અગિયાર આપી હોય તો મિત્રો લંબચોરસ છે એની પરિમિતિ ચોરસ બરાબર હોય તો મતલબ લંબચોરસની આપણે લંબચોરસની પરિમિતિ બરાબર બે ગુણ્યા લંબાઈ વત્તા પહોળાઈ. અહીંયા મિત્રો અગિયાર, બે ગુણ્યા સત્તર વત્તા અગિયાર આપણે કરીએ એટલે આપણો જવાબ આવશે અઠ્યાવીસ ગુણ્યા બે કરીએ તો છપ્પન. તો જવાબ આવ્યો છપ્પન. પણ હવે અહીંયા એ વર્ગનું ક્ષેત્રફળ, હવે આ છપ્પન તો મિત્રો પરિમિતિ આવી, તો ચોરસની પરિમિતિ કેટલી થશે? ચોરસની પરિમિતિ બરાબર ઓકે લંબાઈ ગુણ્યા લંબાઈ, એટલે લંબાઈનો આપણે વર્ગ લખી શકીએ અથવા ચાર સોરી ચાર ગુણ્યા લંબાઈ કહી શકીએ, ચાર ગુણ્યા લંબાઈ. આ એનું સૂત્ર છે ચોરસની પરિમિતિ. ચાર ગુણ્યા લંબાઈ મિત્રો આ એની પરિમિતિનું સૂત્ર છે. ચોરસની પરિમિતિ આપણને છપ્પન મળે છે. કેટલા મળે મિત્રો? છપ્પન અહીં મળી. ચાર ગુણ્યા લંબાઈ, લંબાઈ આપણે મેળવવું હોય તો મિત્રો છપ્પન ને આ બાજુ જવા દે, ભાગાકાર થશે તો મિત્રો જવાબ આવશે ચૌદ ચોક છપ્પન. તો હવે વિચારો મિત્રો, આપણને લંબાઈ મળી ગઈ. આ એક ચોરસ છે મિત્રો, એની લંબાઈ કેટલી છે? ચૌદ છે. પહોળાઈ પણ ચૌદ મળી ગઈ આપણને. ઓકે, હવે ક્ષેત્રફળ કીધું છે તો મિત્રો ક્ષેત્રફળ શું મળશે આપણને? ક્ષેત્રફળ બરાબર ચૌદ ગુણ્યા ચૌદ, લંબાઈ ગુણ્યા લંબાઈ, એટલે આપણને મળે એકસો છન્નું. મિત્રો આ આપણું માગેલું મિત્રો ક્ષેત્રફળ માંગ્યું છે તો એ જવાબ આવે છે. ત્યાર પછીની વાત કરીએ ત્રણ અંકથી મોટામાં મોટી સંખ્યા, ત્રણ અંકની નાનામાં નાની સંખ્યા, જે એક નો ગુણાકાર મિત્રો જે અંક આપેલા છે નવ, તો મિત્રો મોટી સંખ્યા નવ, છ અને જીરો, છ, જીરો અને નવ આ બંનેનો તમે ગુણાકાર કરો તો અઠ્ઠાવન, છેતાલીસ, ચાલીસ. મિત્રો કોન્સેપ્ટ જો સમજાણો તો આવા પ્રશ્નો આપણી બુકમાં મિત્રો હતા, જે લોકોએ બુક્સ લીધી હશે એને ખ્યાલ હશે, ના દાખલો આવડ્યો હશે. હવે આ દાખલો બહુ મસ્ત છે, એટલી જ થાય કેટલા જેટલી ત્રીસ હજાર નવ. મિત્રો તો આ ત્રીસ હજાર જે નવ છે એ સંખ્યાની અંદર વાત થઈ, નવ ક્યાં છે? એકમમાં. મિત્રો એકમ બરાબર નવ હોય ને એ જ આપણો જવાબ ઓપ્શનમાં એકમ બરાબર નવ ક્યાં છે? અહીંયા સિમ્પલ છે. આ ત્રીસ હજાર એટલે ત્રીસ હજાર એટલે ત્રણ ગુણ્યા મિત્રો ત્રણ ગુણ્યા હજાર કરીએ તો પણ થાય ત્રણ છે દસ હજાર, ત્રણ દસ હજાર કરીએ ત્રીસ હજાર વત્તા નવ, એકમમાં નવ એટલે આપણો જવાબ મિત્રો સી આવે છે. આ દાખલો પણ મિત્રો ખૂબ જ સરસ છે અને સમય માગી લે લગભગ એટલે નજીક એનો જવાબ આવશે. આનો જવાબ મિત્રો છે તો પહેલા તો આનું સિમ્પ્લિફિકેશન આપવું હોય તો આ પાંચ અઠા ચાલીસ ને ત્રણ તેતાલીસ, મિત્રો તેતાલીસના છેદમાં આઠ ગુણ્યા ચોસઠ ને પાસઠના છેદમાં આઠ, આ રીતે મિત્રો બાદબાકી પછી આવશે નિશાની. આઠ તેરી ચોવીસ ને એક પચીસના છેદમાં આઠ ગુણ્યા આઠ પંચા ચાલીસ ને પાંચ પિસ્તાલીસના છેદમાં આઠ, આ બેનો ગુણાકાર કરીએ મિત્રો એટલે સત્યાવીસ પંચાણું આવશે, અઠ્યો અઠ્યો ચોસઠ, આ બેનો ગુણાકાર કરીએ અગિયાર પચીસ મિત્રો આવે, અઠ્યો અઠ્યો ચોસઠ. મિત્રો તે લોંગ મેથડ આપણે થઈ ગઈ, પણ આપણે ચોસઠ ચોસઠ છે સમજી લ્યો કે ભાઈ સેજ સરખા છે એટલે અમે બાદ કરી નાખીએ તો જવાબ આવશે, બાદ કરીએ તો સોળ મિત્રો સિત્તેરના છેદમાં ચોસઠ આ આપણે અહીંયા મળે છે. હવે ચોસઠ વડે જ્યારે ભાગાકાર કરીએ તો બાળકો છવ્વીસ પોઈન્ટ જીરો નવ, છવ્વીસ પોઈન્ટ જીરો એટલે છવ્વીસ આપ લગભગ કીધો છે એટલે છવ્વીસ આપણો જવાબ આવશે. તો આવો દાખલો થોડોક ગણતરી વાળો છે મિત્રો, આ ડાયરેક્ટ ન આવડે, થોડી ગણતરી કરી હોય, જે બાળકે પુષ્કળ મહેનત કરી હશે એને આ દાખલો આવડો હશે. હવે છેલ્લો દાખલો, એક પુસ્તકની કિંમત છે સો રૂપિયા, આવી ત્રણ પુસ્તક બસો પિચોતેર. મેં એક પુસ્તકના મિત્રો સો રૂપિયા હોય તો ત્રણ પુસ્તકના ત્રણસો રૂપિયા થાય. હવે ત્રણસો રૂપિયાની પુસ્તક તમે કેટલામાં આપી છે? બસો પંચોતેરમાં મિત્રો આપી દીધી, તો પચીસ રૂપિયા તમને શું જાય છે? ખોટ, એટલે હાનિ, ખોટનો મતલબ થાય હાનિ, હાનિ પચીસ રૂપિયા. તો આપણો ડી જવાબ મળે છે, હાનિ પચીસ રૂપિયા એટલે ખોટ. તો મિત્રો સરસ મજાના આપણે આ પેપર સોલ્યુશન કર્યું. આપ લોકોને આ વીસ પ્રશ્નોમાંથી કેટલા સાચા મિત્રો, અઢાર સાચા હોય તો અઢાર ગુણ્યા એક પોઈન્ટ પચીસ કરી તમે તમારું લગભગ અંદાજિત તમે તમારા ટોટલ માર્ક એંસી પ્રશ્નો આધારિત મિત્રો એંસી પ્રશ્નોમાંથી સો ગુણ, તો મિત્રો તમારે કેટલા ગુણ આવ્યા? નેવું આવ્યા, પંચાણું આવ્યા, અઠ્ઠાણું આવ્યા. મિત્રો પેપર હાર્ડ છે, સરળ નથી. જેના વાલીને એમ લાગે પેપર હાર્ડ ઠેલું છે, તો એ લોકોને ખબર નથી કે પેપરમાં ગણિત વિભાગ ખૂબ જ લેવલે પૂછ્યા છે પ્રશ્નો, તો એ લેવલ છે, માટે ખાસ વિચારી લેજો અને તમારું કેટલા માર્ક થયા છે મને ખાસ કોમેન્ટમાં જવાબ આપજો. અને ખાસ મિત્રો સૈનિક શાળાની જે આપણી નવ તૈયારી કરે છે એની એક્ઝામ પણ નજીક છે, તો એ માટે પણ હજુ બુક્સ ન લીધી હોય લઈ લેજો. અને આ બુક્સ નવોદય માટે સ્પેશિયલ હતી, શેર કરજો. આઠસો વીડિયો ફ્રી છે મિત્રો, દરેક પ્રકરણના દાખલા પણ આપેલા છે, તો ખાસ શેર કરજો. જય હિન્દ, જય ભારત. ખૂબ મજા આવી અને એક વર્ષ સતત મળ્યા છે એનો એક આનંદ પણ આપણે લીધો છે અને આવો ને આવો આનંદ આવનારા દિવસોમાં પણ આપણે લેવાનો છે. જય હિન્દ, જય ભારત.